તમારી જે માંગણી છે તમારી જે લાગણી છે એને સંપૂર્ણ રીતે મારો યથાશક્તિ ટેકો છે તમને જ્યાં પણ કહેશો ત્યાં પાઠા ખાવાની અમારી તેવડ છે કારણ કે અમે એ વ્યક્તિઓ છીએ કે ઘોબા પાડી દેતા એ વાર નથી લાગતી અને ઘોબા ઉપાડી દેતા એ વાર નથી લાગતી અને સરકાર સાથે બેસીને સીધા આમાં પ્રયત્ન એવો કરીએ જ છીએ એવું કાંઈ નથી કે નથી કરતા સરકાર સાંભળે જ છે એવું નથી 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 સાંભળે સરકારને ખબર જ છે કારણ કે અહીંના વર્તમાન ધારાસભ્ય હોય કે ગુજરાતમાંથી આવતા અલગ અલગ ધારાસભ્ય હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય એને આ મુદ્દાના વિશે અવગત હોય જ પણ એ બોલતા નથી પણ એ બોલે જેમ અહીંયા મને ખબર પડી કે આ મીડિયાના માધ્યમથી આ તમામ લોકો સુધી આ મેસેજ પહોંચે અને તમારી જે માંગણીઓ છે એ માંગણીઓમાં તમને ન્યાય મળે એટલા માટે તમામ ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થી વર્ગ છે અલગ અલગ પરીક્ષાની તૈયારી કરતા અને ખાસ કરીને ટેકનિકલની તૈયારી કરતા જે વિદ્યાર્થી વર્ગ છે ત્યાં સુધી પણ તમારી વાત પહોંચે એક માધ્યમ બની અને હું પણ તમને યથાશક્તિ ટેકો કરું છું જ્યાં પણ કહેશો તમે જે પણ રીતે કહેશો જે પણ ભાષામાં કહેશો એ રીતે લડવાની સંપૂર્ણ તૈયારી એ મારી છે કારણ કે ભૂતકાળનો અનુભવ છે આપણે એમ કહીએ જરે ખોલો ડોક્ટર જરા ગઈડા થઈ ગયો તેનો અનુભવ આપણે વધારે કામ લાગે એમ આંદોલન નો છેલ્લા કઈ પાંચ વર્ષ નો અનુભવ તો છે જ આ જીએસઆરટીસી નું આંદોલન હોય નર્સિંગ નું આંદોલન હોય કે બીજા ગુજરાત ની અંદર પેપર લીકેજ ના કૌભાંડો હોય ભ્રષ્ટાચાર હોય ગેરરીતિ હોય એના આંદોલન મેં આજ જગ્યા કર્યા છે એટલે તમારે કદાચ કદાચ એક જ સ્ટેપ આગળ છું તો જ્યાં પણ કેસો ત્યાં સંપૂર્ણ ટેકો દેવાની મારી સંપૂર્ણ તૈયારી છે એક વિનંતી એટલી અહિયા છેલ્લા સાત થી આઠ દિવસથી એક ભાઈ ઉપવાસ ઉપર બેઠા છે એને હું વિનંતીના ભાવ રૂપે કહી રહ્યો છું કે તમે પારણા પારણા કરી લો તો વધારે સારું કારણ કે જીવમાં જીવ હશે તો આગળ લડત બધી લડાશે આપણે જે તે સમયે લડાતી હતી ભૂખ આંદોલન થતું હતું જેલ ભરો આંદોલન થતું હતું સત્યાગ્રહ થતા હતા પણ એ સમયે અંગ્રેજો હતા અહીંયા કોઈ ભાવ પૂછવા નહીં આવે હું જાણું છું એટલા માટે વિનંતી કરી રહ્યો છું કે તમે તાત્કાલિક ધોરણે શરીર જો સાચું રહેશે ને તો બધી જ જગ્યાએ બધી રીતે આપણે લડી શકીશું એટલે મહેરબાની કરી થોડાક પારણા છોડી દે મારી નમ્ર અપીલ છે આ વિનંતીના ભાવ રૂપે હું કહ્યું છું કોઈ ફોર્સ નથી કરી રહ્યો પણ તમારી જે લાગણી છે તમારી જે વેદના છે તમારી જે વ્યથા છે એ વ્યથા યોગ્ય વ્યક્તિ સુધી યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે તમે આ રીતે બેસશો તો તમે તમારા શરીરનું નુકસાન કરશો તો શરીરનું નુકસાન ન કરો તમારો મુદ્દો જે છે એ યોગ્ય પ્લેટફોર્મ સુધી એટલે કે આરોગ્ય મંત્રી અને આરોગ્ય અધિકારી જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ એ અધિકારીઓ સુધી એ પહોંચે એ મહત્વનું છે નોન પ્રેક્ટિસ એલાઉન્સ તમારું જે મળવા પાત્ર હોય એમાં પણ મારી સંપૂર્ણ સહમતી છે ઇન્ફેક્શન એલાઉન્સ આપવામાં આવે અને લેબ એટેન્ડન્સ એટલે કે તમને એક હેલ્પર તરીકે તમારી સાથે એક કામ કરનાર વ્યક્તિ પણ તમને આપવામાં આવે કારણ કે લેપટેક નું કામ મેં નજીકથી જોયું છે એક ટેક એ કેટલાક સેમ્પલ કલેક્ટ કરે એક લેપટેક બીજા કેટલું કામ કરે એટલે બધું જ કામ એક લેપટેક કરે

જે ભૂતકાળના જે સાહેબે કીધું એમ કે નિયમો હતા એ જ નિયમો લાગુ કરવાની વાત કરીએ છીએ અમે કોઈ બીજું નથી માંગતા તમે જે નીતિ નિયમો બનાવ્યા છે તે જ સરકાર પાસેથી કે આપણે કંઈ વધારાનું છીનવી નથી લેવું તમે જે નીતિ નિયમો જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જેને આપણે નીતિ નિયમો કહીએ છીએ નીતિ નિયમો બનાવ્યા છે એ આથી ન જ અમને એલાઉન્સ આપો એ આથી ન જ અમને પગાર આપો એ આથી ન જ અમને અમારું મહેનતાણું આપો

થોડીક વાર અમે તમારા અહીંયા ઉભા અગ્રણીઓ સાથે એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને મેમ્બર ઓફ લેજીસ્લેટિવ એસેમ્બલી એટલે કે જે એમએલએ છે એ એમએલએ શ્રી સાથે વાત કરી અને તમારા આંદોલન સંપૂર્ણ ટેકો જાહેર કરે એ પ્રકારની વાત અત્યારે અમે કરવા જઈ રહ્યા છીએ આરોગ્યમાં પણ આ વાત અમે મૂકવાના છીએ આ માધ્યમથી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આપણા આરોગ્ય મંત્રી શ્રી ને વિનંતી કરીએ છીએ કે આરોગ્યના કર્મચારીમાં લેફ્ટ ટેકના જે અત્યારે

અને અને કરી તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી અને લાગણી છે જય હિન્દ જય ભારત